અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાં થયેલી 1.64 કરોડની કિંમતના ચાંદીના દાગીના અને જળતરની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી પૂજારી મેહુલ રાઠોડ સહિત ચોરીમાં સંડોવાયેલા અને ચોરીના માલનો વહીવટ કરનારા વેપારીઓ સહિત કુલ 5 આરોપીઓની ધરપકડ કરી છે. થોડા દિવસો પહેલા પાલડીમાં આવેલા લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાંથી દેરાસરના પૂજારી અને સફાઈ કર્મચારી દંપતીએ કુલ 1.64 કરોડ રૂપિયાના ચાંદીના દાગીનાની ચોરી કરી હોવાની પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. ત્યારે ફરિયાદ થતાં જ પોલીસે સૌપ્રથમ સફાઈ કર્મચારી પુરીની ધરપકડ કરી હતી, જે બાદ આ કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. ચોરી કરનાર મુખ્ય આરોપી મેહુલ અને કિરણ ફરિયાદ થતાં જ ફરાર થઈ ગયા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે બોલેરો પિકઅપ સાથે તથા ચોરીના ચાંદી સાથે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપી મેહુલની પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું કે તે છેલ્લા 15 વર્ષથી દેરાસરમાં પૂજારી તરીકે સેવા આપે છે અને 2.5 વર્ષ પહેલાં મૂર્તિઓની પાછળ જીવાત થતી હોવાથી દેરાસરના ટ્રસ્ટીઓની સૂચના મુજબ મૂર્તિની પાછળનું ચાંદીનું જળતર ઉતારી દેરાસરના નીચેના ભાગે આવેલા ભોંયરામાં મૂકી રાખવામાં આવ્યું હતું, જેની ચાવી મેહુલ પાસે હોવાથી મેહુલ ચોરી કરેલું ચાંદી કટર વડે કટિંગ કરીને રોનક શાહ અને સંજય જાગરિયા નામના આરોપીને વેચી દેતો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી 48 કિલો ચાંદી રિકવર કર્યું છે.